હે મારી કુળની કુળદેવી મારી ખોડલ કહેવાય છે માં, એના ગુસ્સા વગર પગલું ના ભરાય રે.
ઠોકર કહું છું, ઠોકર ફૂકી ચાટતો તા કેવી ભાવે કહું છું, કુદે વગર ઠોકર કી કહું છું. ગરી તો નાખું જ નહીં, નાખે એટલું ખાય છે અને મોકલે એટલો જાય છે કહું છું. નાના ઓવા હજી મારા અડધો ઓજ ગોડવાનો અડધો આખો બાકી છે. મજૂરો શિખર તઈ દારૂ કર્યા છે ને તેથી કરી ઓલો કોઈ ઠેકોનો જ નહીં કહું છું. ના ના હરાણ થઈ જાય છે કહું છું. આ દારૂડિયાનું કોઈ ઠેકોનો નહીં. કોઈ 100 રૂપિયા વધારા લા તો ઇનામ જતા રહે પાછા. ના ના તો કહું છું હવે ડફોરો છે પાછા. ના હોતી વન મારા જાતે વન જઈને જ લઈ આવવા પડશે કહું છું. ના હોય તો
એટલે આ મફલા બીજું કોઈ કહ્યું આ બોલાવા આવતું નહીં.
જે મજૂરી લઈ જવા જોઈએ, હવાર હવારમાં પીને આવ્યા છે.
મારો તો દારૂ બગાડ્યો તમે ઉપરથી.
આ દારૂના લીધે આપા કોઈ
અરે આ તારા લીધે અહીંયા 9 વાગ્યા પણ કોઈ કોમે લઈ જવા તૈયાર નહીં.
મારા પેલા નહીં પેલા બળી પુંજી રોમ 800 રૂપિયા રોકડા આવતા હતા તો
બાપા પીધા પછી તો ગપ્પા મારે યાર.
હું ભાઈ હું કીધું મફલા આવી જાઉં ને તો આજે પૈસા થોડા વધારે આવ્યું રેડું.
એના કરતા એમ પેલો ભાઈ હાલતો તો 400 રૂપિયા એક જ જાય કોમી તો આવ્યો તું. આ તું લઈને આવ્યો કે હેરો કે કોમી, અને તાર તું જે ફૂલ થઈને આવી જાય.
એના લીધે કોઈ કોમે નહીં કહેતું આપણને.
માર તો જો કોમ પેલા મારા 20 નું પાલું જો, 20 નું પાલું હોય ને,
ના હોય તો 10 મિનિટ બે હે, કોક આવે ને તો હંગા જતા જઈએ કોમી. એવું કેવું?
હવ અને આ તો
20 નું પાલું હોય ને 20 નું
એ શું કરો છો લે?
માર તો ચાલો
મજૂરી આપો.
ઓહો ઓહો ચોક
હોવા.
આપણે ખેતરમાં કોમ છે ઘણું. એ 200 રૂપિયા આલે.
પેલા પૈસા છે. માર તો 100 રૂપિયા આલે તો આવવા દો,
હેડો કઉ છું, આપણે બે તો જઈએ.
હવ આપણે બે જઈએ.
હેડો તાર,
100 રૂપિયા આલે તો આવવા, 20 રૂપિયા પાલાના
એટલે બોલે નહીં તું.
હેડો લે, ઉતાવળ કરો.
પેલા કીધા.
200 રૂપિયા કીધા, બોલે નહીં.
200 રૂપિયા, 200.
અરે 20 નું પાલું કે
એ થઈ કરીએ છે હેડ.
એ તો બધું બધું થાય. હેડો,
હા
એ કહું છું તે બાજુ મેડે કહું છું. ઓય ઓય ના તો તું ચા ખોટ લઈએ કહું છું, ચા ખોટ લઈએ જલ્દી કહું છું.
2 મિનિટ આવો, 2 મિનિટ આવો. બોલે સાઈડમાં ઉભો બે.
હું સાઈડમાં બે રાખો.
બોલો નટુ કાકા, હું કે હો?
તે બાજુ ઉપાડી કહું છું.
બસ આ કોમી લેવા આવ્યો તો ભાઈ તને હંગા જઈએ.
કેટલા હાલત છે રે કહું છું પૈસા 300 આલુ.
200 રૂપિયા આપે છે આખા.
350.
હા 20 રૂપિયા 20 રૂપિયા આલે તો આવવા દો.
હારા 400
450 તો એટલું બધું મને ના પોહાય, તમે જ લઈ જાઓ નટુ કાકા.
હું જ લઈ જઈ કહું છું. પેલો વોચ બાકી નહીં ગોડવાનો કહું છું.
પણ અમને ચો કામ આપ્યું તમે? એ તો સગરલાલ આપ્યું.
બે દાડા મોટો ગોડી જશો કહું છું.
અમે નહીં આવ્યા હોય, સગરલાલ બીજા કોકને લઈને આવ્યા છીએ.
પણ હવે તમારે જેવા જતા તઈને તઈ કહું છું.
અમે નહીં હોય તો બીજા હશી.
છગનલાલ ફૂલ થઈ ગયા છે કે હું છે યાર?
પી પી ના ભાઈ બધું ભૂલી જ જાય છે.
એટલે હું તંબુરો આટલો બધો પીવાય? મારા વોચ ત્યાંનો ગોળવાનો, મારા ભેંસો પોણી, ભેંસો માટે પોણી વોચમાં ભરવા દે ચેતા ભરવાનું કઉ છું.
નટુ કાકા મને કીધું ખબર હે
હા
બાય
કે હું તમારે કોમી લઈ જાઉં અને અહીંયા 10 મિનિટ બી હાલ રાખે બોલો.
લેડો, તમારે પોટલી પીવા તો પોટલી આલ દો કઉ છું, ના હોય તો હેડો એટલો વોચ ગોડી નાખો કઉ છું.
ના હા 400 ફાઇનલ ના મારા ના હોય તો હેડો.
ફાઈનલ ફાઈનલ હેડો કઉ છું. જો કઉ છું, આટલો બાકી મેકીને જતો રહ્યો તો અસા ગણ્યો કઉ છું.
હા મોહનભાઈ ખબર ના પડે દાદુ આપણા ગામનો ચેવો હો.
આ બીજા ચાર ચાર કરે દાળિયા કઉ છું, 100 100 રૂપિયા કીધું ખટકો રાખીને પતી જાય એટલે કઉ છું.
પૈસા રોકડા ભાઈ.
પૈસા તો મળી જશે તને હોજ પડતા કઉ છું. ના તો મય ઉતરવા કરો.
લ્યો હું ઉતરું તમે હાલો.
9 વાગે આયા નહીં કઉ છું.
આ વાંચો
અમાર તો 450 નક્કી ને.
તારી 400 નક્કી છે, ઉતરવા કર ઉતરવા કર.
ઉભા હતા હવે પેલા ઉતાર હું. લાય.
હું તો ભૂસકો મારું.
લે તું વાક્ય લાય.
મારવા દે ભૂસકો હો મારતો કઉ છું. મને કોઈ નાખશે કઉ છું.
લાય કોદાળી લાવજે તું લાય.
નટુ કાકા પકડજે ભૂઈ ના પડે.
લે.
એટલે કોદારી પકડ ના તું પેલા
લે માં બુદા પકડો. હાથ આપજો ને એટલે.
તો આ જે પીપી ના આવે ને.
રોકડા પૈસા આલવા તો શું કેવું?
ગોડવાનું ચાલુ કરો. હું જોઈ રહ્યા છો હોયથી ગોડવાનું ચાલુ કરો.
ચા નાસ્તો લેતા યાર.
બધું લાવું છું. ખટકો રાખ ખટકો રાખ.
ચા નાસ્તો પે આવો તો
હે દેવાળો દેવાળો કઉ છું.
હું ત્યાં લેવા પૈસા લાવ પેલા 20નું પાડું.
અને તું શું કરી હતી? પાલું તો લાવું છું, પેલી કશ પેલી પછલી નહીં કઉ છું. તું ખટકો રાખ ખટકો રાખ. તું શું કરી હતી?
પેલા પૈસા લાવો,
ના હોય તો રેતી ભરવા વાળા કઉ છું. એ ગોળી એટલે
પૈસા જોઈ
બે કચરો ઓછો પડી છે કે આલુ બીજું
વસ્તુ લેતા પેલા
બસ હું લાવવાનું છું. પેલા કે મને હેર કઉ છું.
પાપડી લેતા, પાપડી બે કોથળી પાપડી,
બે કોથરી પાપડી, બીજું
બે પોટલી
બે પોટલી, ભાઈ બીજું
ચાની પડી ગઈ.
ચાની પડી કે ચાલો બા ચા કે ના
નટુ કાકા નાસ્તો ના ભૂલો,
નાસ્તો તો નહીં ભૂલું હો કઉ છું.
પાપડી લેતો ના હોય તો.
પાપડી લાવું છું કઉ છું.
લે ચટણી લેતા આવજો ને બા.
પછી યાર કચરી જો છે
ઓહો.
ના ના એ તો પછી લાવજો.
કચો તો નેર હું લેતા આવું છું કઉ છું. ખટકો રાખજે હો કઉ છું.
હા હા.
આ મારો બોડાળો હાઢું જો કે રસ્તા કરીને મેલ દીધા છે. આ ટ્રેક્ટર ના બેક્ટર કેવું લાઈન મેલ દીધું છે. અરામ કે છે એટલે આત્મારામ ના હોય તો ટ્રેક્ટર લઈ જો, ના હોય તો શેરવા. અને પેટ્રોલ થઈ રહ્યું તે દોડી નાખવું પડ્યું. એવો કંટાળો છું ને. હાઢું કીધું કહું થાક્યો છું તો ચા બનાવો બરોબર. હાઢું પાછો જેમ તેમ માણસ નહીં, યાદુ બ્યાદુ કાઢી નાખે એવો માણસ નહીં આપણા માટે તો. હાઢું શિખર ચો મળ્યો મારો જીવ એને લોકો જતો રહે તો સારું. તો આ દાદા ફાકા ઓછા થાય. આમાં જીગર કેટલા હસી આયા તો ના હોય તો મને તો શાંતિથી બેહવા દે. તારું મારીને પાછા જતા રહેશી જોવા કે હે તો આવતી ભાઈ જેવો તેવો તો તને આપણો હાટું છે. ઊંઘવા દે, કંટાળી ગયો છું. એક્ટિવા ચેન નહીં દોડીને આવ્યો. પેટ્રોલે થઈ રહ્યું હાટું ભાઈ મોકલું કોઈ એક્ટિવા પેટ્રોલ ભરી આવજો. હાય હાય, હરી ઓમ હરી.
હા, આમાં મજા આવશે. પાછા કોઈ બે પાપડી કોથળી લેતા આવજે. બે નહીં તઈ લઈ જાઓ, પણ મારું કામ થઈ જાય તો એટલું સારું કઉ છું. બે દારૂની પોટલો મંગાવી દે, પણ ચાર લઈ જવી છે કઉ છું. ઓવે, બરોબર છે. એ જે ગોડાળાનું ગતા કઉ છું, આ તો મારા હાઢું છે કઉ છું. ઓવે હાઢું
ઓય આવો હાટું,
કેવું છે કદું?
મજામાં કા?
મજા મજા હો કઉ છું.
અલે આ તારો ભાઈ ચારનો આઈને બેહ્યો છું હું તો.
ફોન ના કરાય તમારે યાર કઉ છું.
આમાં શાંતિ પેટ્રોલ પતી ગયું તું એક્ટિવામાં, તે હું થાચીને કહું ઊંઘું એ તો આવશે આટું તો.
પેટ્રોલ પતી ગયું.
અને આટું ને શીરો જેવો બનાવજો, શીરો બનાવવાનું કરજો હટજો ફટોફટ. શીરો ખાવા આવ્યો છું.
શીરો તો બનાવું છું, બના એક નંબર બનાવો.
શીરો બનાવજો એક નંબર, હટજો ફટોફટ.
શીરો તો બનાવું છું. પેલા વોચ ગોડવા ચાલુ છે ને બહાર, પેલા આપણા જમીનમાં કઉ છું વીઘો નહીં લીધી,
ચોકન તમે જમીન લીધી પછી?
લીધી જ નહીં, હું કરવું પડે કે
હા બરોબર. હાટું તો ભાઈ બંકો તો વાત પતી જઈ, બંકાની વાતો ભાઈ અલગ છે.
ચાણ પછી.
અને ભાઈ આ એ ટાઈગર તાર જેવો તેવો નહીં, આ ટાઈગર તાર.
હા એ કઉ છું બરોબર. હા એ સારું કર્યું કઉ છું. મારું જે આ એ હાડું એ કોઈ ઓછા નહીં કઉ છું. દર વખતે મારું કોક ના કોક નુકસાન કરી જો છે. આ પેલી પેટ્રોલ પૈસા નહીં હોય એટલે ધક્કો મારીને આયા છે કઉ છું. હોવે. શીરો બીરો બનાવું છું તને બે બે કઉ છું.
શીરો ઇલાયચીની વાતો કરતા હતા.
હોવે.
ઇલાયચી તો આ બંકા માટે નાખજો. હા,
ઇલાયચી પૂંખવાની વાત ચાલતી.
આ ટાઈગર પછી એમને એમ જેવો તેવો માણસ નહીં. યાદુ પેદું તો ભાઈ આ ટાઈગર ખાતો નહીં, તમને ખબર.
એમને એમ તો શેખની પાકડી ને ઠોચ્યા કઉ છું.
વાહ ભાઈ વાહ, ચલો બનાવવાનું કરો.
બનાવું છું હેડો. કોની મને પીધું?
અને પાણી પીવાનું છે.
ભલા આદમી બોલો કે તમે
કોળો ઘણો ભલાવજો પછી પટપટ હેડો. હાઢુની ચોટી મંત્રી જતું રહું છે, ખબર નહીં હાઢુને કે 20,000 રૂપિયા લેવા આવ્યો છું. એવી ચોટી મંત્રી છે રાગી રહી લાયા.
હાડું આની વાતો કરો છો કઉ છું.
અલે આ બડો કુંડાળો એવા રોપ્યો છે ને, જોર જોરદાર રોપ્યો હો ભાઈ.
કુંડા તો આપણી વાત જ ના થાય કઉ છું.
વાહ ભાઈ વાહ. આ ચીરિયો બીરિયો તમે યાર બધું શું પાડ્યું છે?
એ નહીં દારૂ તે છોટા નાખો છો કઉ છું.
મારા પોચ છોટા ગંગાજળ નાખવું પડે.
એ તો વાત સાચી જો ભાઈ.
ના હોય તો આટલું હું કઉ છું.
બોલો ને યાર,
ના હોય તો ખાટલા તોડ્યા વગર તો વોચ ગોડા ચાલતો એ દારિયો જોયો ભાતો રો યાર.
કયો
વોચ ગોડવા ચાલુ તો દારિયો જોયો ભાડા કઉ છું.
વોચ ગોડવાનું ચાલુ ઈકન
ઓવા ના હોય તો ટેકો કરાવો તો જલ્દી પાર આવે કઉ છું.
અને દાડિયા આયા છે.
દારિયા આયા છું.
દાડિયા તો ભાઈ ના હોય તો ધૂળી નાખવા છે પછી. આવા જા જેવો તેવો તો છે નહીં. આ ટાઈગર વાત પતી છે.
હું એવાનો લે પાપડીને એવું લઈને આવું છું કઉ છું.
એવું નાસ્તો લેવા જો કશું વાંધો નહીં.
નાસ્તો હોવા કઉ છું. હેડ હું નેકરું કઉ છું.
એ હા, ફટોફટ આવજો પછી.
હા હા.
કેટલા છે? નાસ્તો તારા ઉભા તંબુરો નાસ્તો લઈને આવે. તારા મોર નાસ્તો મારા જ ખાઈ જવો છે. દાડીઓનો તંબુરો નાસ્તો તું ખવડાવી, હવે પેટમાં ચેરનો બિલાડો બોલી રહ્યો છે. હા ખા.
દારૂ ઉતરી ગયો. તમે કોમમાં કોમમાં હું મંડ્યા છો? બે હતો ખરા.
બે બે
સાચી વાત છે, બેહવું પડશે યાર.
મને તો દારૂ આ ઉતરી ગયો, પાખું 50 પીના તો ચોયા પછી પતી ગયું.
બે
બે
બે શાંતિ.
હા, પેલા નટુ કાકા ફોન કરો ને, આ તો ક્યાં દારૂ બારૂ તો જ કામ થાય કે ના થાય.
મંગાયા તું બે પેલા બે.
બે.
તમે કયું કામ કર્યું? ખાલી ખોતર ખોતર કરે, આપણું બાર છે બોલશે હમણાં.
અરે આખો દાડો કોમ અમે કર્યું, તું તો બેસી જ રહ્યો.
આ બધું મું ગોળી કાઢ્યું, મું ગોળી કાઢ્યું.
બે બે સોજે
નાસ્તો તો બાપુજી
હા બાપુ, બે.
માથાકૂટ ના કરે તું ભૂઈ બે ને.
पुष्पा नाम सुन के फायर समझा क्या? फायर हूं मैं, झुकेगा नहीं साला।
જો આયો મુકલો પાછો.
એ તમને કુને આ બધું નાટક તમે બેસી જાશો ને તમે?
હા,
હાલ જ બે હે, હાલ
હા,
પણ કોણ સારે?
જ.
કોમ કોમ કોમ
કોમ કોમ નહીં, સોની મોની કોમ કરવાનું કર હેડ, કોમ કરવાનું કર હેડ, કોમ કરવાનું કરજે પછી હેડ જે ફટફટ.
આ મારે નટુ કાકુ ના તો કોમ ના કરવાનું હોય.
કોમ ના કરવાનું હોય.
અલે એ ચિયો નટિયો બોડાડો, કોનો માલિક જ હું છું ના, તને ખબર પડે છે? એ મારો હાડું તો એટલે બધું મારામાં જ આવે.
હાજુ છો
હોવે તને કોમ કરો ફટફટ, લગા લાફો એનો ભમાયો પછી.
હાટું તો બરોબર, નકર મૂકો જ્યો લુખો આખો કોઈ.
હું બોલ્યા કોમ કરો હેડો હેડ ઉપર કોમ કર ને ભાઈ. અરે ટાઈગર છે પછી યાર, તમને ખબર તો છે.
આ હાથી છે તા, હાથી છે તા મામા.
હા, પછી તમને ખબર છે ને કે કોનમાં હાથી ના કોનમાં ચીડીઓ પેસી છે, ખબર છે ને? કોમ કરો પટપટ હેડો.
નાસ્તો તો લેતા.
એ તો નાસ્તા ટાઈમે નાસ્તો આવશે. કોમ કરો પટપટ હેડો.
હાટું ફોન લગાવ.
હા હા બરોબર છે.
નટુ કાકા છે ને યાર, નાસ્તો નહીં આવ્યો હજુ.
તારા પેલી પાઘડી સોની મોની કોમ કરવાનું કર ને ભાઈ, નાસ્તાની તો માં પાડી છે.
એ ચા કહેતો તો ચા નહીં લાવી યાર, ભલા આદમી હું.
કોમ કર, કોમ કર, હેડો પટપટ. ઢૂસ કાઈ નાખું જા, થોડી થોડી ઢૂસ કાઈ નાખું, પૈસા વસૂલ કરાવી દઉં. હા, પટપટ કોમ કરો, હેડો.
આ તો તમારે તો હું સોમરું તૂટે, ગધાડાનું તૂટે, તમારું
કોમ કર, કોમ કર, હેડ ભાઈ, માથાકૂટ થાય નહીં, કોમ કરજે પટ લઈને હેડજે. એ વગાડે લ્યા માપનું વેદના. અને ખાડા ના પડજો, ખાડા ના પડજો, શાંતિ કોકને કોમ આલ્યું હોય ને તો શાંતિ કરો લે ભાઈ.
બધું આવે છે, તો શીખવાય.
અરે હા, ઓને પછી રંગ એવા રંગ બતાવવા પડશે. આ આવત ના ખબર નહીં કશું કેટલા વિષય હોત હોય છે.
અમાર નટુ કાકાએ કોમ આપ્યું છે, તમે નહીં આપ્યો, બહુ બોલશો નહીં.
વાહ,
પછી બહુ ગરમી કાઠી પડશે આવો ભાઈ. કોના છો તમે બધા?
ગોમના જ છે અમે તો.
પછી ટાઈગર બગડે ને તમને ખબર છે ને, એક જ તરફ મારે એટલે જાય આપણા વસ્તુ જાય.
અમારે તો બેંગાલ છે, બેંગોલ નો ટાઈગર.
પુષ્પા નામ સુન કે ફ્લાવર સમજે ક્યાં?
એ તો ડાયલોગ ભાઈ જૂનો થઈ ગયો. આમાં પુષ્પા પુષ્પા તો એક્ટિંગ માં લાવી છે યાર.
સારું નહીં.
તું અત્યારે ઓવરલોડ એક્ટિંગ ના કરજો, પટ પટ કોમ કરો હેડો.
આ કૂટ ચોય આવી છે મફતલાલ.
કઈ આવો લેવા છો?
નંબર ટેલિફોન કરજો નટુ કાકા.
લગાવજો ભાઈ ફોન. નટુ કાકા છે.
લગાવ.
આ ના ફાવા વેપલો યાર.
હું બે આવું છું, કોમ કરો પટપટ હેડો.
હાલો, હા રટિયા, આ કોણ આવ્યું છે તારો હગો? આ માથાકૂટ કરે છે વાકન. તમે તો ચા કહેતા હતા, ચા બાપો. હા નહીં, આ ફટોફટ આવ. આ કોમે કરવા જતો નહીં, ના હવે ઉતરી ગયો એમાં હતો.
એ ફોન મેલ હેડ, ફોન લાઈન થોની મોની ફોન લાઈન હેડ.
એ
આમ ફોન કરવા માંડો પટપટ, ન કે લાફે હમણાં દોત પાડી જશે હમણાં. ફોન ખબર છે લે કે ભાઈ હાવજ બગડે એટલે આખી જ. હેડો ખટકું રાખો, ફોન બોન કશું નહીં મારા, પેલા કોમ કરવાનું કરો હેડો, કોમ કરવાનું કરો હેડો પટપટ. હા બરોબર છે, ફટોફટ કોમ કરજો. સાહેબ જેવી જિંદગી જીવી છે, હજુ આઢું ખબર નહીં કે ખબર છે ટાઈગર આવ્યો એટલે વાત પતી ગઈ.
હું કઉ છું ખબર, કોદાળે જોશી સોખ્યો જ નહીં, લાગી લાગી ઠોકો, કશું કામ કરવું નહીં.
હા, ટાઈમ કાઢો આપો તો હજુ પોલ જ મારવો છે.
ના હોય તો ખબર
હે હે કોમ કોમ કર પટપટ હેડ, કોમ કર કોમ કર, વાતો નહીં કરવાની. ઓ પછી ખબર છે ને. હા ઓવર કોમ કર હેડ, રાગી રાગી અલ્યા વાના હમણાં
એ થાક લાગ્યો યાર, નાસ્તો તો લાવ.
આમાં કોમ નહીં તમારે ખાધા વગર.
હા
આયો હો, આયો મારો હાડું આયો, જોવો ખાલી
ખાસું ગોળી નાખ્યું કહું છું.
લાવો નટુ કાકા, નાસ્તો લાવો.
નાસ્તો લ્યો, પકડો. એ હાટું તમે પકડો.
હાડું ના હાથમાં ભાઈ. ના ના હોય તી યાર, તું હતી. હા, નાસ્તો જ હું ખાઈ જવાનો છું ને. કોમ કરો હેડો ફટફટ, તું વાર જાવ.
લુખેટાળી તોય આવી છે.
બરોબર ગોળી છો. નાસ્તો 15 15 20 મિનિટ પછી ખાઈ લે તું કહું છું.
ઓ તારો ભાઈ એક વાગ્યો.
ભૂખ લાગી છે.
ના ના તો
હજુ ટાઈમ ની વાર છે, મારી વાત સાંભળો.
20 મિનિટ 20 મિનિટ કરી.
કેટલા પૈસા નક્કી કર્યું છે ઓન?
ક્યાં છમ નક્કી કર્યું છે કહું છું.
400 તો 2 વાગે ઉઠી ગુલાવા પડી વાકન. ના તો તમે એમ કરો, મારે કુટીમાં પેટ્રોલ થઈ ગયું છે ને, લઈ આવજો ફટફટ, હેડજો.
હું પેટ્રોલ લઈને કામ કરાવજો એવું કીધું કહું છું.
કશું તમે તો ટેન્શન લેવાનું નહીં, હેડો ફટફટ.
હેડો હું જાઉં.
નટુ કાકા અમારે કોમી બોમી રહું નહીં ભાઈ,
અરે યાર આવું ના હોય.
સ્વામી ના હોય ભાઈ, કોમ કર ને ભાઈ, રૂપિયા ના રે કોમ ના ઉઠ
કોમ બોમ અમારે નહીં રહું ભાઈ. આ તમારો હાઢું અરે આ લુખેટ મારી હારી આવી છે તારની જપતી નહીં લ્યા.
કોમ કર, કોમ કર. તમે જતા રહો આટલું હેડો ખાલી. એ જવાબદારી મારામાં આવી ગઈ, હેડો
આવી છે તારની. ના ના હલકા તો ફોકવા કરે. ના ના
હરખું લેવર કરાવજો કહું છું.
લેવલ પર બોલે હોન તો હમણાં ફૂટપટ્ટી માપી બધું પ્લાસ્ટર પ્લાસ્ટર
એ બાપા હેર હેર નહીં કોમ બોમ કરો, અમારે પૈસા નહીં લેવા, પૈસા અમારે નહીં લેવા ભાઈ.
કોમ કરવા મંડે, હેડો પટલાઈ. અલ્યા પછી આ ટાઈગર ચડી નાખશે, સાચું કહું છું. એમ નહીં
ચડી નાખવા તો ચડી નાખો હેડ મફા.
પૈસા લેવાને છોડી મારી કોમ કર નહીં યાર.
ઓફર અમારો સ્ટેટસ લેવલ પ્રમાણે એટલો મારો ખર્ચો, પૈસા માટે આવતા નહીં.
હા એ તો ભાઈ ડાયલોગ બાજી પછી કોમ કરો કરો હેડો,
અમે નહીં કોઈ ભિખારા કુટવા આવ્યા વગર વાત કરો છો.
હળું કોમ કરો હેડો પટ પટ હેડજો. મને લાગી છે બરાબરની ભૂખ, હું જ પેલા ઝાપટવા માંડું એટલે કોમ કરજો હેડજો પટ પટ. રાગી રાગી રે, માટી ના ઉઠવી જો.
હા મારું ખાવાનું રેદું.
એ તો મંગાવ્યો છે તમારો ઓલે અલગ નાસ્તો આવે. આ તો સ્પેશિયલ આ ટાઈગર માટે છે ભાઈ હો, ટાઈગર માટે છે સ્પેશિયલ નાસ્તો.
સગનલાલ જોજે કેવું ઠોકર બેઠો બેઠો
હા શીખ્યા પેલા ભામાં રાક્ષી હતો કુણાના તાન થોડું એ મેલ્યું નહીં આપણા માટે.
એવું જ લાગે. જોજે
નાના જોકી
થઈ ગયો.
હરી ઓમ હરી.
પાછો હરિઓમ નું નામ લે છે. પેલા એના ભગવાન નું નામ આવે એટલે શું કહેવાય? મને તો એનો ડાયલોગ કઈ આવડતો નહીં, શું કહેવાય?
તમને ખબર, તમે ડાયલોગ બોલે છો.
એ હારું મુએ ભૂલી ગયો.
એ ચાલુ કરો હેડો પટપટ, કોમ ચાલુ કરો હેડજો પટ લઈને.
નાસ્તાના પૈસા લાવજો, મારે હજુ નાસ્તો મંગાવી દઈએ. નહીં ચાલે,
હરી હરી.
નકા નહીં કોમ કરું.
તમે ખાઈ લીધું, અમારે પૂછે મારવાનું. નાના
અલ્યા કોમ ચાલુ કરો ભાઈ, કોમ ચાલુ કરજો હેડજો.
હજુ ખાવાનું બાકી છે, 2 વાગે યાર.
નહીં ચાલે એ મફતલાલ. હેલો આપણો તો ઘેર.
જા દે, નકા નહીં કરું.
એ તો અમે નટુ કાકો બધા કૂટી લે તમારે.
અલ્યા પછી જોયા જેવી છે હું સાચું કહું છું લ્યા.
ના નહીં કરું.
એ અમે નટુ કાકો બધા જોઈ લે ને, તમારે કશું જોવાનું નહીં ભાઈ.
પછી વૈતના ભમાયા વગર મેલે નહીં, પછી આ બંકો મેલશે નહીં,
એ ભમાવો કે તમારો અમારે જોવાનું નહીં ભાઈ.
જોયા જેવું થશે, હું સાચું કહું છું લ્યા.
નહીં ભાઈ, અમારે તમારે કોમે નહીં કરું, કશું નહીં કરું. તું ખાઈ બંધ તાન
કેટલા જોયા, કેટલા જોયા તમારે જેવા. આવું કેવું
હે? ઓય ઓય રે ઓય બોલા.
છગનલાલ ઉભા રહેજો.
પડો પડો અહીંથી ઉભા. મારા ઓળખ્યા જોકે કોમ કરતા નહીં. ઉભા રે, ઉભો ઉભો ઉભો.
હે, મારા હાટુએ કોમ તો કરી દીધું છે હવે કહું છું. દારિયા બેહવા દો એવા નહીં પાછા કહું છું હાટુ નાના. લે સગલાલ, એટલે હું થયું લે કહું છું, હું હે પડે કે
તમારો કાળો તો હાથ બહાર પડ્યો.
તમારો
હાડું તમારો હાડું.
હું કરી મારા હાટુએ કહું છું.
હું છે હાડું છે કે કાળો તો હાફ છે?
હું કરી તો કે કહું છું.
નાસ્તો હજુ આવે નહીં બોલો. 2 વાગ્યા સુધી કોમ કરીને તમારે કોમ આવે ને મારે
અરે વાતો છે 2 વાગ્યાથી નાસ્તો નહીં હાલ્યો.
નાસ્તો હજુ થોડો ચાકરી બધો એને ખાઈ છે બેઠો બેઠો રાખશી.
સગલા તમારું થાય.
દોડો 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 આ
કોમ જ નહીં કહું હેડા.
નહીં કોમ જ નહીં કરો.
મારા હાટુએ ડફોર જેવો છે કે દારિયો નાસ્તો હાલ લેવો પડે કે 2 વાગે હાટું હું થયું કહું છું.
ભમાઈ નાખો હાલ જ હમણાં.
અરે કોઈ નહીં ભવા યાર, તમે હું યાર દોડા દીધા દારિયો કહું છું.
આ દાડો સુધી તમને ખબર છે નટવરલાલ કે ખબર છે ટાઈગર બકરા એટલે વાત પતી જાય. એક વખત તાપ મારે ને એટલે પછી ગમે તે સીતુડી હોય ને તો એના વશમાં થઈ જવું પડે ભાઈ, છૂટો નહીં.
એ તો ના હોય તો તમે ને કરવા કરો ને કરવા કરો કહું છું. અહીંથી ને કરવા કરો દારિયા દોરા દીધા આઈને
અરે હાડું ને એવું કહેવાનું
તાન દારિયો કાઢી મેળા યાર પરો લેલા તો કહું છું.
નટવરલાલ, વિચારીને બોલજો હો, હાડું ને એવું બોલવાનું.
વિચારા તો બોલો હેડવાન કરો હેડવાન કરો અહીંથી કહું છું. એ રોયો વગર ને હેડવાન હેડવાન કર.
આટલું તારા જેટલો વિશ્વાસ હું કર્યો છો ને હોય આવ્યો છું.
એ મોવાળા વગર હેડવાન કર.
મારું કોઈ નહીં આ દુનિયામાં, મરી જાઉં મરી જાઉં, ગળા ભૂખાઈ મરી જાઉં.
હે એ ટોટી ગળા પાવા નાખવા આમ હેડવાન કર. મરી જજો મરી જજો.
મારું આ દુનિયામાં કોઈ નહીં, મરી જાઉં
એ તો ખારી ખારી ગપ્પા મારતો પહાવો કહું છું. એ હાડુ
મરી જાઉં છે.
એ ચોય નહીં બોલ, પહાવો કહું છું પહાવો.
કેસ કર દો, ક્યાં કેસ કર દો બધા ઉપર.
એ ચોય કેસ નહીં કરો, પહાવો કહું છું.
એ તો તમારું મન રાખીને આવ્યો ને પછી બધો હલવાઈ નાખું પછી આ ટાઈગર બકરા એટલે વાત પતી જાય.
એ તો તમારી વાત છે, તમે ભમાઈ નાખો ખરા કહું છું ગમે તે હો.
હા ઓવા પેટ્રોલ લાયા, પેટ્રોલ લાયા.
હા હા પેટ્રોલ તો 2 લીટર લાવ.
હા હારું હારું
ભલે કર્યું કર્યું પણ આટલા આવું કશું કરતા નહીં કહું છું.
ના કરું. અને પછી એવા માણસો આવ્યું તો પછી આ વાઘ ખબર ખબર છે ને.
એ તો વાત સાચી છે. લે આટલે ખબર મજા કહું છું.
આ મારું khodalraj group હા, વાહ 456.